થી નીકળ્યો તે વખત ઘણા લોકોએ હોંભરેલું પણ છે કે આજે એને મારે પતાવી દેવાનો છે. ગાડીમાં એને લાકડી પણ નાખેલી છે અને આ થશે અને આ કોઈ એક્સિડન્ટ નથી, આ ઈરાદાપૂર્વક મારી નાખેલો છે, એટલે એની તટસ્થ તપાસ થવી જોઈએ. અને નનપુર સિપાકોઈ તમામ ભાઈઓ બે બારિયા સમાજના ભાઈઓને કહેવા માગું છું, જેને જે કોઈ વાત મળેલી હોય ખુલ્લા મેદાનમાં આવો અને એનો મોતીભાઈ ભગાભાઈ રતનપુર સરપંચ, રતનપુર ક તાલુકો સંખેડા, જિલ્લો chhotaudepur. તારીખ અઢાર ચાર પચીસના સવારમાં સિપાકોઈના બારિયા દીપકભાઈ હસમુખભાઈ મરનાર વ્યક્તિ પત્રકાર છે, પંચાયત વીસીઆરમાં કામ કરે છે અને છ સાત મહિના પહેલાં પણ મને કીધેલું કે મને અમારા ગામનો મનોજભાઈ પરમાર મને હેરાનગતિ કરે છે મોતીભાઈ. તો મેં જમાદારને પણ વાત કરી, ભાઈ આ ખોટી રીતે આ વ્યક્તિને હેરાન કરે છે, તેનું જોઈ લીધું. તો મનોજભાઈ પરાગજીભાઈ બારિયા તેઓ અઢાર ચાર બે હજાર પચીસના સવારમાં કરાલી કરાલી બ્રિજની પાસે એ ખેતરમાં દીપકભાઈ ખેતરના ખેતરકામ માટે ગયેલા હોય તે ટાઈમે અને કોઈ જૂની અદાવત અગાઉ વર્ષ પહેલાં મનો દીપકભાઈએ મનોજભાઈની પર ફરિયાદ પણ આપેલી છે, અરજી અરજી લીધેલી હતી, એમના જામીન એના જામીન પણ લીધેલા છે. એની અદાવત રાખી આ એને ઇકો ગાડી, એનો વીમો પણ નથી અને એને ગામમાંથી નીકળ્યો તે વખત ઘણા લોકોએ હોંભરેલું પણ છે કે આજે એને મારે પતાવી દેવાનો છે. ગાડીમાં એને લાકડી પણ નાખેલી છે અને આ દીપકભાઈ હસમુખભાઈ ખેતર જઈને પાછા ખેતર જતા હતા તે ટાઈમે કરાલી બ્રિજ પાસે મનોજભાઈ પરાગજીભાઈ ઈરાદાપૂર્વક ગાડી ઠોકી અને મારી નાખી અને એને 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 બચવા માટે એને ગાડી એના ઝાડ જોડે ઠોકી દીધેલી છે અને ઠોકીને પછી એમના જ ગામનો બાઇક પર બેસાડીને નીકળી ગયેલો છે. તો મારે એ chhotaudepur એસપી સાહેબ, સંખેડા પીઆઈ, પીએસઆઈ, એસએફએફ તમામને મારે હું કહેવા માગું છું અધિકારીઓને, જો આવા બનાવ બનતા રહેશે તો ઘણા એવા મર્ડરો થશે અને આ કોઈ એક્સિડન્ટ નથી, આ ઈરાદાપૂર્વક મારી નાખેલો છે, એટલે એની તટસ્થ તપાસ થવી જોઈએ. અને નનપુર સિપાકોઈ તમામ ભાઈઓ બે બારિયા સમાજના ભાઈઓને કહેવા માગું છું, જેને જે કોઈ વાત મળેલી હોય ખુલ્લા મેદાનમાં આવો અને એનો જવાબ તમારે, હું આજે બે વાગે પોલીસ સ્ટેશન જવાનું છું, તો તમારે પણ મારી જોડે જે જે ભાઈઓને ખબર હોય કે ભાઈ આ હું બોલતો હતો, એને કોઈ કોઈની ધાક બીક વગર આ જે બના અને જે ખોટું કામ કર્યું છે એને સજા થવી જોઈએ અને એને આજીવન કારાવાસની સજા થવી જોઈએ એવી મારી માગ છે. આજે એના પરિવાર રખડી ગયા છે. આવો જ બનાવ મારા રતનપુર ગામમાં બે હજાર સાતમાં મંગુભાઈ પરસોત્તમભાઈનો દીકરો સરકારી બસ ચલાવતો હતો, કોઠિયા વસા ભાઈઓને બંનેઓને એ મારી નાખવાનો તો મને પણ પછી મારું કંઈ નસીબ લાંબુ હશે તો હું બચી ગયો. ત્યાં આ લોકોને જમીન બારામાં ઝઘડો ચાલતો હતો, પણ એ સાઇન બી વકીલ પટેલ સાહેબ હતા. મેં વાત કરી, સાહેબ આવવાની અદાવત છે, તો કે મોતીભાઈ આપણે એક કામ કરો, આપણે chhotaudepur અને બસ ડેપોમાં આપણે અરજી પોલીસ સ્ટેશન આપી દઈએ. તો અમે તે ટાઈમે અરજી આપેલી અને અરજી આપેલી ને એને થોડા ટાઈમમાં જ એને બસ ચડાવી અને આ બંનેને ઈરાદાપૂર્વક મારી નાખેલા. મારી નાખ્યા પછી એનું બાઇક પણ ફસાઈ ગયેલું, એક કિલોમીટર લગે ખેંચી ગયેલા ખેંચી ગયેલા. ત્યાર પછી પોલીસ સંખેડાની ખબર અમે આપી આયા આયા પછી ગૌસ્વામી પીએસઆઈ હતા, એમને એવું કહેવાય કે એક્સિડન્ટ છે. એમ કહું સાહેબ એક્સિડન્ટ નથી, ઈરાદાપૂર્વક મારી નાખેલા છે અને ત્રણસો બેની કલમ લાગવી જોઈએ અને આપણે ઉપર ઊભા રહે, અમે સાક્ષીઓ હતા, ત્રણસો બેની કલમ લગાવડાવી અને ગુનો દાખલ. તો આ જ કેસમાં ત્રણસો બેની કલમ લાગવી ઉમેરો થવો જોઈએ, ત્રણસો ચારનો ઉમેરો થવો જોઈએ, બસો ઓગણએંસીનો ઉમેરો થવો જોઈએ, ત્રણસો સાતનો ઉમેરો થવો જોઈએ, એકસો સુડતાલીસનો ઉમેરો થવો જોઈએ. આ આ મારી માગ છે અને હું અને તટ તટસ્થતાની તપાસ જવી જોઈએ કે એક્સિડન્ટ નથી, ઈરાદાપૂર્વક મારી નાખેલો છે. અને દીપકભાઈ માણસ ગમે ત્યાં કોઈ આપણે મરી ગયા પછી ગમે તે વાતો કરતા હોય, પ્રેમ પ્રકરણ ગમે તે, પણ એ વાત બધી ખોટી છે. અને આને નાના મોટા ઝઘડા ચાલ્યા કરતા હતા. વીસીઆરમાં પંચાયતમાં બેસતો હતો તારે પણ એ બે ત્રણ વાર એને મારવા ગયેલો હતો, ગામમાં પણ આવે ધમાલ મારવા જતો હતો અને એને એને આ મોકો મળ્યો અને ગાડી એને ચડાવી દઈને મારી નાખેલો છે. એટલે એને કાયદેસર તપાસ થવી જોઈએ. એને એસપી સાહેબને હું કહેવા માગું છું, chhotaudepur સંખેડાના પીએસઆઈને કહેવા માગું છું, પીએસઆઈને કહેવા માગું છું કે આને તાત્કાલિક પકડી એને થર્ડ પર લઈ જાય, ગામમાંથી કેવી રીતે નીકળ્યો છે, કઈ કેટલા વાગે ગાડીમાં બેઠો છે અને એનો એને જે જગ્યાએ રજીસ્ટ્રેશન કરી એનો વરઘોડો કાઢવો જોઈએ સંખેડા તાલુકામાં. તો કાલે કોઈ બીજો બનાવ કરતો બચશે ને કે હવે લોકોને ટેવ પડી ગઈ છે વાહન લઈને મારી નાખવાનો, એક્સિડન્ટમાં ખપાઈ નાખવાનો, એ છૂટી જવાનો એનો રસ્તો છે. પણ અમારી પાસે પુરાવા છે. આજે હું બે વાગે હું મેં બારિયા સમાજના તમામ ભાઈઓને કહું છું કે હું તમારી સાથે છે, ગભરાવાની જરૂર નથી. આજે વ્યક્તિ મર્યો છે, કાલે બીજાનો વારો આવશે. મને બે હજાર બેથી લોકો મારી નાખે કે મને કાલે કોઈ ગાડી ચડીને મારી નાખશે. એટલે હું તો મોતથી બીતો નથી, જેના હાથમાં છે મરવાનો છે. પણ આ જે થયું છે સંખેડા તાલુકામાં, સંખેડા તાલુકામાં સિપાકોનો દીપકભાઈ હસમુખભાઈ બારિયાને થયું છે, એટલે એને આપણે લડત લડવાની છે અને આપણે આ કલમોનો ઉમેરો કરવાનો છે. એટલે હું દરેક તમા તમામ ભાઈ બહેનોને કહેવા માગું, જેને જેને એ વાતો કરતો હતો તમામને આપણે પોલીસ સ્ટેશનના અવશ્ય મારી જોડે રહો, કોઈની ધાક ધમકી બી વગર. અને હું તો એસપી સાહેબને કહેવા માગું છું, અમારે કોઈ અને હું પ્યોર ભાજપનો માણસ હોય અને હર્ષ સંઘવી સાહેબને કે હું કહેવા માગું છું કે આ જો સંખેડા સિટીઓમાં અમદાવાદમાં બનાવ બનતા હોય, વડોદરામાં બનતા, પણ આ તો એક નાનો હરકો સંખેડા તાલુકામાં બનાવ બન્યો છે, કાલે બીજા ગામમાં બનશે, બીજા ઘેર બનશે. એટલે આનો સાહેબ વરઘોડો કાઢવો પડશે અને એને એને આજીવન સજા થાય કારાવાસની, એવી અમારી માગ છે. અને આજે મેં કલમો બોલે છે ત્રણસો બે, ત્રણસો ચાર, બસો ઓગણએંસી, ત્રણસો સાત, એકસો ચૌદનો ઉમેરો થવો જોઈએ એવી મારી માગ છે. બસ. ભારત.
chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે આપનું chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.